તો સુરતના બિલ્ડર તુષાર શાહના રિમાન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ આપી દીધો છે. પીઆઈ રાવલ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દોષી જાહેર થયા. પીઆઈ રાવલ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દીપા ઠાકરને 2 સપ્ટેમ્બરના રોજ હાજર રહેવા માટેનો આદેશ આપવામાં આવ્યો. તુષાર શાહ સામે સુપ્રીમ કોર્ટના હુકમની ઉપરવટ જઈ કાર્યવાહી કરતા મામલો સંગીન બન્યો. પોલીસ અધિકારી અને મેજિસ્ટ્રેટ દીપા ઠાકરને સુપ્રીમ કોર્ટની નોટિસ, સીપી અજય તોમર, ડીસીપી વિજયસિંહ ગુર્જરને પણ નોટિસ અપાઈ હતી. સુપ્રીમ કોર્ટે પોલીસ કમિશનર, ડીસીપી અને કોન્સ્ટેબલને આરોપોથી ડિસ્ચાર્જ કર્યા. 8 ડિસેમ્બર 2023ના રોજ સુપ્રીમ કોર્ટે તુષાર શાહને શરતી જામીન આપ્યા હતા. જામીન મળ્યા બાદ પોલીસે ઉદ્યોગપતિને કસ્ટડીમાં લઈને ટોર્ચર કરી પૈસાની માંગણી કર્યાનો આક્ષેપ છે. સંવાદદાતા ધ્રુવ સોમપુર આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. ધ્રુવ, સુરતના બિલ્ડર તુષાર શાહના રિમાન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે, શું આદેશ?
બિલકુલ, ખૂબ જ મહત્વનો આદેશ આ માની શકાય છે અને ખૂબ જ ચર્ચારિત એવો છેલ્લા 6 મહિનાથી આ જે કેસ હતો તે ચર્ચાનો વિષય બન્યો હતો. આજથી 4થી 6 મહિના પહેલા સુરતના જે બિલ્ડર જે છે તુષાર શાહ, તેની સામે વેસુ પોલીસ મથકમાં એક જમીન વિવાદને લઈને ગુનો નોંધવાની, ફરિયાદ નોંધવાની વાત હતી તે થઈ હતી અને તુષાર શાહે જે છે તે સુપ્રીમ કોર્ટમાંથી પોતાના જે સામે ફરિયાદ થઈ હતી તેને આગોતરા જામીન લઈને હાજર થયો હતો, પરંતુ જે તે સમયે જે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર જે છે હતા તે એણે આ તુષાર શાહની ધરપકડ કરી લીધી હતી. જે પીઆઈ રાવલ જે છે તેને આની જે ધરપકડ કરી લીધી હતી અને તેને માર માર્યો હતો, ટોર્ચર કર્યું હતું અને ત્યારબાદ ફરી તેને સુરતની સેશન કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ પણ મેળવ્યા હતા અને આ રિમાન્ડ દરમિયાન પણ તેને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો અને ટોર્ચર કરવામાં આવ્યું હતું, જેને લઈ ત્યારબાદ તેના રિમાન્ડ પૂરા થયા અને જ્યુડિશિયલ કસ્ટડી બાદ જયારે તે જામીન ઉપર બહાર આવ્યા ત્યારબાદ સુપ્રીમ કોર્ટ પર ફરી તેને આ તમામ સામે ફરિયાદ કરી હતી અને સુપ્રીમ કોર્ટે પોતાનો જે ઓર્ડર છે તેનો અનાદર કર્યો હોવાનું હું કહી જે તે સમયે સુરતના ડીસીપી વિજયસિંહ ગુર્જર, વેસુના પીઆઈ ઇન્સ્પેક્ટર રાવલ અને જે રિમાન્ડ આપ્યા હતા અને જે આ રજૂ કર્યા બાદ તે મેજિસ્ટ્રેટ દીપા ઠાકર અને કોન્સ્ટેબલ મેયરની સામે કોર્ટમાં અનાદર થયાની ફરિયાદ કોર્ટે મંજૂર રાખી હતી, જેમાંથી હાલ ખૂબ જ મહત્વનો ચુકાદો સામે આવ્યો છે. આ કેસમાં સુપ્રીમ કોર્ટે પીઆઈ જે હતા જે તે સમયના તેને જેને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા હતા તે પીઆઈ રાવલ અને મેજિસ્ટ્રેટ દીપા ઠાકરને દોષિત જાહેર કર્યા છે અને આગામી 2 સપ્ટેમ્બરના રોજ કોર્ટે આ બંનેને સજાની સુનાવણી કરવાનું ફરમાન પણ આપ્યું છે. એટલે કે ખૂબ જ મહત્વનો હાલ આ જે ચુકાદો છે અને જે આદેશ કર્યો છે તે કહી શકાય છે, કારણ કે પ્રથમ વખત એવું બન્યું છે કે સુપ્રીમ કોર્ટમાંથી કોઈ સુરતના મેજિસ્ટ્રેટ અને પીઆઈને આ રીતે દોષિત જાહેર કર્યા હોય અને તેમને સજા સંભળાવવામાં આવવાની હોય.
જી ધ્રુવ, આભાર તમામ વિગતો માટે.